મિત્રો, શિયાળાની ઋતુમાં ખૂબ જ ધ્યાન રાખવા જેવી બાબતો જે આપણા જૂના પૂર્વજો અને દાદા પરદાદાઓ અનુસરતા હતા તે ચોક્કસ માહિતી અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. આ માહિતી આપને ખૂબ જ ઉપયોગી બનશે, તો દરેક ભાઈઓ તથા બહેનો આ માહિતીને અંત સુધી જરૂરથી સાંભળજો. આ માહિતીમાં અમે તમને એ બાબતો જણાવવા જઈ રહ્યા છીએ જે તમને બીજે ક્યાંય પણ સાંભળવા નહીં મળે, જેથી એક પછી એક આપણે વીસ એવી બાબતો જાણીશું જે તમને અત્યંત ઉપયોગી બનશે. તો ચાલો શરૂઆત કરીએ. તેના પહેલા આ વિડીયોને એકવાર લાઈક જરૂરથી કરી દેજો મિત્રો. તો ચાલો શરૂઆત કરીએ. એક, ચા અને કોફીની સાથે પુષ્કળ પાણી પીવું જોઈએ. શિયાળાની ઋતુમાં શરીરમાં પાણીની ઉણપ થાય છે, જેના કારણે આપણી ત્વચા શુષ્ક થઈ જાય છે. આવી સ્થિતિમાં આપણે બે ત્રણ લીટર પાણી પીવું મહત્વપૂર્ણ છે અને એનર્જી માટે તમે ચા કે કોફીનો પણ ઉપયોગ કરી શકો છો. બે, શિયાળામાં તમે તુલસી અને મધનું સેવન કરી શકો છો. તુલસી અને મધ એક સાથે લેવાથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. તુલસી અને મધમાં રહેલા ઔષધીય ગુણો તમને શરદીથી થતા રોગોથી પણ બચાવે છે. જેથી તુલસીનું એક પાન અને તેને મધ સાથે ચાવી જા. તમે તુલસીના પાનનું પાણી પણ પી શકો છો. ત્રણ, મોટાભાગના લોકો શિયાળામાં બાજરીના રોટલા ખાવાનું પસંદ કરે છે. બાજરીનો રોટલો શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે. આ ઉપરાંત તેમાં પ્રોટીન, કેલ્શિયમ, ફાઇબર અને વિટામિન બી પણ મળી આવે છે. આપ આપના ઘરમાં તમામ બાળકો અને વડીલોને બાજરીની રોટલી ખવડાવી શકો છો. આ તમને શિયાળામાં પણ ફિટ રાખશે. ચાર, આદુ પ્રકૃતિમાં ખૂબ જ ગરમ હોય છે. આ ઉપરાંત તે પાચન પ્રક્રિયાને પણ સ્વસ્થ રાખે છે, તેથી તમારે શિયાળામાં આદુનું સેવન કરવું જોઈએ. તમે આદુની ચા, પાણી અથવા તો ઉકાળો વગેરે પણ પી શકો છો. શરદી અને ઉધરસની સ્થિતિમાં તમે આદુનો રસ પણ પી શકો છો. પાંચ, દરેક ઋતુમાં ડ્રાયફ્રૂટ્સનું સેવન કરવું જોઈએ, પરંતુ શિયાળામાં ડ્રાયફ્રૂટ્સ ખાવાથી શરીરને પૂરતી એનર્જી મળે છે. સૂકા ફળો ગરમ હોય છે, તે શરીરને હંમેશા ગરમ રાખે છે અને શરદી ઉધરસથી પણ બદામ, કાજુ, મગફળી અને બચાવે છે. તમે કિસમિસ, અખરોટ વગેરેનું સેવન કરી શકો છો. એના સિવાય અંજીર અને ખજૂર ખાવાથી પણ ફાયદો થાય છે.
છ. શિયાળામાં લસણનું સેવન કરવાથી તમે ગરમ રહી શકો છો. તમે તમારા ભોજનમાં લસણનો સમાવેશ કરી શકો છો. લસણનું સૂપ, ચટણી અથવા તો અથાણું પણ ખાઈ શકો છો. આ સિવાય તમે સવારે ખાલી પેટ લસણની એક બે કળી પણ ખાઈ શકો છો. લસણ શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. લસણ ખાવાથી શિયાળામાં ચેપી રોગથી પણ બચી શકાય છે. સાત. શિયાળામાં મોટા ભાગના લોકો ગોળનું સેવન કરે છે. ગોળમાં વોર્મિંગ અસર હોય છે અને તે પોષક તત્વોથી પણ ભરપૂર હોય છે. આવી સ્થિતિમાં જો તમે શિયાળામાં ગોળ ખાઓ છો તો તમે તમારી જાતને શરદીથી બચાવી શકો છો. આ સિવાય તમે ગોળની ચા, ગોળના લાડુ વગેરે પણ ખાઈ શકો છો. આઠ. શિયાળામાં સૂપ પીવું પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. તમે ટમેટા સૂપ, બ્રોકોલી સૂપ, કઠોળ સૂપ, વનસ્પતિ સૂપ, ડુંગળી સૂપ વગેરેનું પણ સેવન કરી શકો છો. ટૂંકમાં કરી શકો છો. ટૂંકમાં એન્ટીઓક્સિડન્ટસ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો જોવા મળે છે. આવી સ્થિતિમાં જો તમે શિયાળાની ઋતુમાં નિયમિતપણે સૂપ પીશો તો તમને પૂરતી એનર્જી મળશે અને સાથે સાથે તમે પોતાને ફિટ અને સ્વાસ્થ્ય પણ અનુભવશો. નવ. શિયાળાની ઋતુમાં બજારોમાં વિવિધ પ્રકારના શાકભાજી ઉપલબ્ધ હોય છે. તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે તમારે મોસમી શાકભાજીનું સેવન કરવું જોઈએ. ઠંડા હવામાનમાં તમે પાલક, મેથી, સરસવ, બથુઆ વગેરેનું સેવન પણ કરી શકો છો. તો તમારા શરીરના સારા સ્વાસ્થ્ય માટે શિયાળામાં લીલા શાકભાજીને આહારમાં લેવું જોઈએ. દસ. શિયાળાના દિવસોમાં મધનું સેવન કરવું ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે. મધ સ્વાદમાં મધુર અને પોષક તત્વોથી ભરપૂર હોય છે. મધ આપણા શરીરને માત્ર ઊર્જા જ નહીં પણ આપણી રોગપ્રતિકારક શક્તિને પણ વધારે છે અને મજબૂત બનાવે છે. મધના સેવનથી ગળાના દુખાવામાં પણ રાહત મળે છે. અગિયાર. દેશી ઘીમાં ફેટી એસિડ પૂરતી માત્રામાં જોવા મળે છે, જે આપણા શરીરના તાપમાન અને ગરમીને સંતુલિત રાખે છે. શિયાળાની ઋતુમાં નિયમિત રીતે ઘીનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. બાર. શિયાળામાં તજનું સેવન ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તજનું સેવન કરવાથી શરીરમાં મેટાબોલિઝમ વધે છે, જેના કારણે શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે. જો તમને કફની સમસ્યા હોય તો તમે તજનું પાણી પણ પી શકો છો. તેર. સરસવમાં એલિલ આઇસોથિયોસાઇનેટ નામનું સંયોજન હોય છે, જે માનવ શરીરનું તાપમાન જાળવી રાખવાની પ્રક્રિયાને વધારી શકે છે.
શરીરને ગરમ રાખવા માટે તમે સરસવ અથવા તો સરસવના તેલનું પણ સેવન કરી શકો છો. ચૌદ વાત કરીએ તેના પહેલા મિત્રો, એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને આ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી જ માહિતી આપને મળતી રહે. તો ચાલો. પંદર શિયાળામાં તલનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. તેમાં fibre, vitamin E, calcium, protein અને અન્ય પોષક તત્વો મળી આવે છે, જે આપણને બચાવે છે. તલનું નિયમિત સેવન કરવાથી પાચનશક્તિ મજબૂત બને છે અને શરીરને અંદરથી પણ ગરમ બને છે. સોળ શિયાળામાં ખજૂર ખાવાથી પણ ઘણા બધા ફાયદા થાય છે. ખજૂરમાં vitamin A, vitamin B, calcium, potassium અને અન્ય વિટામિન ભરપૂર માત્રામાં હોય છે. ખજૂર ખાવામાં ગરમ છે, તેનું નિયમિત સેવન શરીરને અંદરથી ગરમ રાખે છે, જેથી તમે તમારા આહારમાં મર્યાદિત માત્રામાં ખજૂરનું સેવન કરી શકો છો. સત્તર શકરિયાને શિયાળાની ઋતુનું વરદાન કહેવામાં આવે છે. શકરિયા બજારમાં સરળતાથી ઉપલબ્ધ છે, જે ખાવામાં સ્વાદિષ્ટ અને પચવામાં સરળ હોય છે. શકરિયામાં શરીર માટે જરૂરી એવા ઘણા પોષક તત્વો છે, જેવા કે આયર્ન, ફોલેટ, કોપર, મેગ્નેશિયમ વગેરે પર્યાપ્ત માત્રામાં હોય છે. વિટામિન સી, વિટામિન એ અને ફાઇબરથી ભરપૂર એવા શક્કરિયા રોગ પ્રતિકારક શક્તિ વધારવા ઉપરાંત ત્વચા, વાળ અને આંખોને પણ સ્વસ્થ રાખે છે. અઢાર શિયાળામાં લીલા પાંદવાળા શાકભાજી અથવા તો લીલોતરી ખાવાથી શરીરને vitamin A, vitamin C, calcium, iron અને ફાઇબર મળે છે. આ બધા શાકભાજી ખાવાથી શિયાળામાં સાંધા કે હાડકાના દુખાવામાં રાહત મળે છે. આયર્ન શરીરમાં લોહી વધારવામાં મદદ કરે છે, તેનાથી એનિમિયા અને નબળાઈ પણ દૂર થાય છે. ઓગણીસ શિયાળામાં આપણે ઝીંકથી ભરપૂર ખોરાક ખાવો જોઈએ. તેમાં કઠોળ, પાલક, આખા અનાજ, સૂકા ફળો જેવા ખોરાકનો સમાવેશ થાય છે. પાલકનું સેવન કરવાથી આપણું પાચન સુધરે છે અને શરીરમાં થતી બળતરા પણ ઓછી થાય છે. વીસ શિયાળામાં મૂળ શાકભાજીનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક હોય છે, જેમાં ગાજર, બીટરૂટ વગેરેનો સમાવેશ થાય છે. આ શાકભાજીમાં વિટામિન એ અને વિટામિન સી મળી આવે છે. આ ઉપરાંત તેમના સેવનથી હૃદય રોગ અને કેન્સર જેવી જીવલેણ બીમારીઓથી પણ રાહત મળે છે. તેનાથી હાડકાં પણ મજબૂત બને છે.
એકવીસ. શિયાળાની ઋતુમાં લોકો ખૂબ જ આળસ અનુભવે છે. આનું કારણ એ છે કે શિયાળા દરમિયાન આપણા શરીરમાં મેલાટોનિન ઉત્પન્ન થાય છે, જેના કારણે આપણે થાક અનુભવીએ છીએ. તેને દૂર કરવા માટે શિયાળામાં સંતરા, પાલક, બાજરી અને કઠોળનું પુષ્કળ સેવન કરવું જોઈએ. સાથે સાથે શિયાળામાં હળદર અને તજનું સેવન પણ ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, આવી જ માહિતી સમયસર સાંભળવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને દરેક વિડીયો નિહાળતા રહો અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ નોટિફિકેશનને દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું. ખૂબ ખૂબ ધન્યવાદ.